જેતપુર તાલુકાના લુણાગીરી ગામમાંથી પસાર થતી ભાદર નદી પ્રદૂષિત થતા સ્થાનિક આગેવાનો, રાજકીય આગેવાનો અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી વ્યાપી જોવા પામી છે. જો આગામી દિવસોમાં આ પ્રદૂષણ હટાવવામાં નહીં આવે તો લોકો અને રાજકીય આગેવાનો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. જેતપુર તાલુકાના લુણાગીરી ગામથી પસાર થતી ભાદર નદીને પ્રદૂષણ માફિયાઓએ ગંધાતી ગટર જેવી કરી નાખી છે. આજે અહીં જેતપુર તાલુકાના લુણાગીરી, લુણાગરા, પ્રેમગઢ, કેરાળી અને પાંચ પીપળા ગામના ખેડૂતોએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેતપુરને આ પ્રદૂષણ બંધ કરાવવા માટે ઉપવાસ આંદોલનની ચીમકી આપી હતી.
મારું નામ જયંતિભાઈ ભીમજીભાઈ સોરઠિયા, ગામ કેરાડી. આજે છેલ્લા વીસ પચીસ વર્ષથી આ પ્રદૂષણનો ઉકેલ આવતો નથી. હર વખત સેમ્પલ લઈ જવા અને સેમ્પલ નેગેટિવ આવવા. આજુ વખતે જે સેમ્પલ લઈ ગયેલ છે એમને એક સેમ્પલ અમને પણ ભરીને આપેલ છે, જેની અંદર સીલ મારી અને અધિકારીઓએ એમની સાઇન પણ કરેલ છે અને એમને એવું બતાવેલું કે પાંચ દિવસની અંદર અમે આના રિપોર્ટ આપશું. હવે દસ દિવસ છતાં હજુ કોઈ રિપોર્ટ આવ્યો નથી, એટલા માટે અમારે આ આયોજન કરવું પડ્યું. અને જો આ રિપોર્ટનો જવાબ નહીં મળે તો અંત સુધી લડી લેવાની તૈયારીમાં છીએ. અને આમ આદમી પાર્ટી જે અમારી સાથે ખંભે ખંભો મિલાવીને ઊભી છે, તો અમે તેમને પ્રોત્સાહન આપવા તૈયાર છીએ. અને જો વિસાવદરવાળી જોવી હોય તો આ નિયંત્રણને કાબૂમાં લો, નહીંતર એ જ જોવા મળશે, એમાં જરાય ફેર નહીં પડે.
જીપીસીબી દ્વારા પાંચ દિવસમાં પ્રદૂષિત પાણીના સેમ્પલનો જવાબ આપવાનો હતો, જેને આજે દસ દિવસ થવા છતાં કોઈ જવાબ ન મળતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
હું રમેશ સરધારા, જેતપુર વિધાનસભા સહપ્રભારી, આમ આદમી પાર્ટી. આજે હું ભાદર નદીના તટ પર ઊભો છું. એટલું બધું ખરાબ પાણી, એટલું બધું પ્રદૂષિત પાણી છે અને વારંવાર સરકારને અમે જવાબ માગ્યો છે. છેલ્લા દસ દિવસની અંદર સરકાર બિલકુલ જવાબ આપી નથી. એટલે હું આમ આદમી પાર્ટી આજ ખેડૂતોની વહારે આવ્યા છે અને આવતી દસ તારીખેથી જો જવાબ નહીં મળે તો અમે આંદોલનનું રણશીંગું ફૂંકવાની તૈયારી અમે કરી લીધી છે. હવે સરકારને જે વિચારવું એ વિચારી લે અને આવનારા સમયની અંદર ફરીથી અમે આ તટ પર આવશું અને અમારો જે રિપોર્ટ નહીં મળે તો અમે રણશીંગું ફૂંકવાના છીએ.
આ પ્રદૂષિત પાણીથી ખેતીને શું નુકસાની થઈ છે?
અત્યારે ભાઈ આ પાણીથી અમે ખેતરની અંદર જાય પાણી એટલે આખું બંજર, જે વાયુ ઉગતું નથી અને એમાં જે કાંઈ હોય તો આજે ખેડૂતો ઘરે ઘરે બીમારી થઈ ગઈ છે. પશુઓને ખાવા લાયક ઘાસચારો પણ સારો નથી થતો અને બીમારી આનેથી ફેલાય છે.
આમ આદમી પાર્ટીના પોરબંદર લોકસભાના ઇન્ચાર્જ મહેશભાઈ કોટડિયા અને રમેશભાઈ સરદારની આગેવાનીમાં આવનાર સમયમાં જરૂર પડીએ ઉપવાસ આંદોલનની તૈયારી જણાવેલ છે.
હું મહેશ લાલજી કોટડિયા, પોરબંદર લોકસભા ઇન્ચાર્જ, આમ આદમી પાર્ટી. અહીં આ ખેડૂતો ચારથી પાંચ ગામના છે, પ્રેમગઢ, કેરાડી, લુણાગરા, લુણાગરી. અને અહીંયા ભાદર નદી કે આની ભાદર નદી એટલે આ ખેડૂતોની જીવાદોરી કહેવાય. આ નદીની અંદર કે એટલું અત્યારે કેમિકલયુક્ત પાણી આવે છે કે અંદર પશુ પંખી પણ પી નથી શકતા અને ખેડૂતોની ખેતી જમીન બંજર બની ગઈ છે. અને અહીંના ધારાસભ્ય અવારનવાર એવું કહે છે કે અહીં જેતપુર જામકંડોરણા તાલુકાના ખેડૂતો બધા મારો પરિવાર છે, તો અટાણે ખેડૂતોનો ખ બોલવા તૈયાર નથી. અને જો આમણમાં હાલશે તો આગળના દિવસોની અંદર કે હું આવતી દસ તારીખથી આંદોલનની ચીમકી આપું છું અને જો દસ તારીખથી આનું કાંઈ સોલ્યુશન નહીં થાય તો આગળના દિવસોની અંદર મારું ઉપવાસ આંદોલન પણ શરૂ કરીશ.